મધ્યપ્રદેશ ભાજપ એકમના પ્રવક્તા ગોવિંદ માલુનું બુધવારે રાત્રે હાર્ટ એટેકથી નિધન થયું છે. તેઓ 67 વર્ષના હતા. મળતી માહિતી અનુસાર ગોવિંદ માલુ બુધવારે ભોપાલ ગયા હતા, જ્યાંથી તેઓ સાંજે ઇન્દોરમાં તેમના નિવાસ સ્થાને આવ્યા હતા. અહીં સાંજે તેમને અચાનક હાર્ટ એટેક આવ્યો હતો. ત્યારબાદ તેમના તુરંત જ નજીકની હોસ્પિટલ તેઓને લઈ જવામાં આવ્યા કે જ્યાં ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા, કે જેથી આજે સવારે ઇન્દોરમાં તેમના નિવાસ સ્થાનેથી તેમની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મુખ્યમંત્રી મોહન યાદવ પણ સામેલ થયા હતા. માલુના નિધનના સમાચાર મળતા જ મોહન યાદવ ચૂંટણીના તમામ કાર્યક્રમો પડતા મૂકી ગુરુવારે સવારે ઇન્દોર પહોંચી ગયા હતા, કે જ્યાં મુખ્યમંત્રી મોહન યાદવે ગોવિંદ માલુને ભાજપના મોટા ધરોહર ગણાવી તેમના નિધન પર શોક વ્યક્ત કર્યો હતો. મહત્વનું છે કે ભાજપના પ્રદેશ એકમના મીડિયા પ્રભારીની જવાબદારી નિભાવનાર માલુએ રાજ્ય ખનિજ વિકાસ નિગમના ઉપાધ્યક્ષ તરીકેની પણ ફરજ નિભાવી હતી. રાજકારણમાં જોડાયા પહેલા તેઓ ખેલ સમીક્ષાઓ લખતા હતા. તેમના પરિવારમાં તેમની માતા, પત્ની, બે દીકરા અને દીકરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.